નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. આજના વિડીયોમાં વાત કરી છે કે શેર બજારમાં શું ચાલી રહ્યું છે અને SEBIના ડિસેમ્બર મહિનાના મોટા ફેરફારો અને આઈપીઓના ડેટા. SEBI દ્વારા મંથલી બુલેટિન ડિસેમ્બર બે હજાર પચીસ બહાર પાડવામાં આવ્યું છે. તો આ બુલેટિન વિશે તમને દરેક પેજમાંથી સરસ માહિતી ગોતી અને સરળ શબ્દોમાં એ પણ આપણી ગુજરાતી ભાષામાં આપવાનો પ્રયાસ કર્યો છે. આજના વિડીયો આપણે વાત કરશું કે SEBI દ્વારા બહાર પાડવામાં આવેલ ડિસેમ્બર બે હજાર પચીસના સત્તાવાર માસિક બુલેટિન વિશે. આ રિપોર્ટ SEBIના Department of Economic and Policy Analysis દ્વારા કરવામાં આવ્યો છે, તૈયાર કરવામાં આવ્યો છે, જે આપણને ભારતીય શેર બજારની વર્તમાન સ્થિતિનું એકદમ સચોટ ચિત્ર આપે છે. અને આજના વિડીયોમાં આપણે જાણીશું કે નવેમ્બર અને ડિસેમ્બર મહિના દરમિયાન ભારતીય માર્કેટમાં શું મોટા ફેરફારો આવ્યા છે. આ બુલેટિનમાં મુખ્યત્વે પ્રાઇમરી માર્કેટ એટલે કે નવા આવનાર આઈપીઓ, સેકન્ડરી માર્કેટના લેટેસ્ટ ટ્રેન્ડ્સ, મ્યુચ્યુઅલ ફંડનો ડેટા અને SEBI દ્વારા લેવામાં આવેલ તાજેતરના પોલિસી ફેરફારો વિશે ખૂબ જ ઊંડી અને મહત્વની સમજ આપવામાં આવી છે. તો જો તમે શેરબજારમાં રોકાણ કરો છો અથવા બજારની હિલચાલ સમજવા માંગો છો તો આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આપણે આખા રિપોર્ટનું પેજ વાઇઝ વિશ્લેષણ કરવાના છીએ. તો ચાલો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ સૌપ્રથમ આઈપીઓ. તો આઈપીઓ અને રિસોર્સ મોબિલાઇઝેશન નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભારતીય પ્રાઇમરી પ્રાઇમરી માર્કેટમાં ખૂબ જ સારી હલચાલ જોવા મળી, જેમાં કુલ બાવીસ કંપનીઓએ લિસ્ટિંગ દ્વારા આશરે તેત્રીસ હજાર પાંચસો ને સાત કરોડ રૂપિયા એકત્ર કર્યા હતા. આ રકમમાં મુખ્ય હિસ્સો મેનબોર્ડ આઈપીઓનો હતો, જેમાં બાર કંપનીઓએ ભાગ લીધો હતો અને જ્યારે એસએમઈ સેગમેન્ટમાં પણ દસ કંપનીનું રોકાણ મેળવ્યું હતું. મેનબોર્ડ આઈપીઓ પર જે ભંડોળ એકત્ર થયું તેમાં લગભગ ચોસઠ ટકા હિસ્સો ઓએફએસ હતો, જેનો અર્થ છે કે જૂના રોકાણકારોએ તેમનો હિસ્સો વેચ્યો હતો. ખાસ કરીને ફાઇનાન્શિયલ સર્વિસ સેક્ટરે આ ફંડ એકત્ર કરવામાં સૌથી મોટી ભૂમિકા ભજવી હતી, જે ભારતીય અર્થતંત્રમાં બેન્કિંગ અને ફાઇનાન્સ પ્રત્યેના મજબૂત વિશ્વાસને દર્શાવે છે. જેની ઇમેજ પણ તમે સ્ક્રીનશોટ આપણે જે રિપોર્ટમાંથી લીધો છે તે પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે વાત કરીએ સેકન્ડરી માર્કેટ અને ટ્રેન્ડિંગ ટ્રેડ્સની, તો નવેમ્બર મહિનામાં શેર બજારમાં પોઝિટિવ વલણ જોવા મળ્યું હતું, જેમાં નિફ્ટી ફિફ્ટી અને સેન્સેક્સ બંનેમાં આશરે બે ટકા જેટલો વધારો નોંધાયો હતો. સેક્ટર મુજબ જોઈએ તો IT સેક્ટરે ચાર પોઈન્ટ સાત ટકાના વળતર સાથે બજારને લીડ કર્યું હતું, જ્યારે રિયલ્ટી અને મેટલ જેવા સેક્ટરમાં થોડો ઘટાડો જોવા મળ્યો હતો. માર્કેટ કેપિટલાઇઝેશનમાં પણ વધારો થયો હતો, જો કે કેશ સેગમેન્ટમાં ટ્રેડિંગ વોલ્યુમ એટલે કે ટર્નઓવર ગત મહિનાની સરખામણીમાં થોડું ઓછું રહ્યું હતું. આ પેરેગ્રાફમાં તમે દર્શાવીશ આપણે જોઈ શકીએ છીએ કે બજારમાં ઉતાર ચઢાવ હોવા છતાં લાર્જ સ્કેલ કંપનીઓએ રોકાણની સ્થિતિ પૂરી પાડે છે અને માર્કેટ સેન્ટિમેન્ટ હજુ પણ પોઝિટિવ જોવા મળી રહ્યું છે. આ તમે સ્ક્રીન ઉપર જે જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ડીમેટ એકાઉન્ટ અને એફપીઆઈની હિલચાલની, તો ભારતમાં છૂટક રોકાણકારોનો ઉત્સાહ સતત વધી રહ્યો છે, જેનો પુરાવો નવેમ્બરમાં ખુલેલા સિત્યાવીસ લાખ નવા ડીમેટ એકાઉન્ટ છે. હવે ભારતમાં કુલ ડીમેટ એકાઉન્ટની સંખ્યા એકવીસ કરોડને આંબી ગઈ છે, જે નાણાકીય જાગૃતિનું મોટું સૂચક છે. બીજી તરફ વિદેશી સંસ્થાકીય રોકાણકારો એફપીઆઈ આ મહિનામાં ઇક્વિટી માર્કેટમાંથી આશરે ત્રણ હજાર સાતસો ને પાસઠ કરોડ રૂપિયાની નિકાસ એટલે કે વેચાણ કર્યું હતું અને આ વેચાણ પાછળ વૈશ્વિક આર્થિક અસ્થિરતા અને વધતા વ્યાજ દરો જવાબદાર હોઈ શકે છે. પરંતુ તેમ છતાં ભારતીય રોકાણકારો અને મ્યુચ્યુઅલ ફંડ અને ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ દ્વારા બજાર બજારને મજબૂત ટેકો આપવામાં આવ્યો છે.
આગળ વાત કરીએ મ્યુચ્યુઅલ ફંડ અને પોલિસી ફેરફારોની, તો મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગે એક નવો માઇલસ્ટોન હાંસલ કર્યો છે, જેમાં તેની કુલ મેનેજમેન્ટ હેઠળની સંપત્તિ એટલે કે એયુએમ વધીને એંસી પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમમાં રોકાણકારોએ ઓગણત્રીસ હજાર આઠસો ચોરાણું કરોડ રૂપિયાનું ચોખ્ખું રોકાણ કર્યું છે, જે દર્શાવે છે કે લોકો હવે લાંબા ગાળાના રોકાણ માટે એસઆઈપી ઉપર વધુ ભરોસો કરી રહ્યા છે. વધુમાં SEBI દ્વારા કેટલાક મહત્વના નીતિગત નિર્ણયો પણ લેવામાં આવ્યા છે, જેમાં દેવું ચૂકવતા ટ્રસ્ટી એટલે કે ડિબેન્ચર ટ્રસ્ટી માટેના નિયમો વધુ કડક બનાવવામાં આવ્યા છે અને નાના શહેરો એટલે કે બી થર્ટી સિટીઝ અને મહિલા રોકાણકારોને પ્રોત્સાહિત કરવા માટે વિતરકોને વધારાના ઇન્સેન્ટિવ આપવાની જાહેરાત પણ કરવામાં આવી છે, જેથી રોકાણનું વ્યાપ વધારી શકાય. આગળ વાત કરીએ SEBIના નવા પરિપત્રો અને ડિબેન્ચર ટ્રસ્ટીઓ માટેના નિયમોની, તો SEBIએ તાજેતરમાં બજારની પારદર્શકતા વધારવા માટે કેટલાક મહત્વના પરિપત્રો બહાર પાડ્યા છે, જેમાં ખાસ કરીને ડિબેન્ચર ટ્રસ્ટીઓ માટેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવેથી દરેક ડિબેન્ચર ટ્રસ્ટીએ તેમની વેબસાઇટ ઉપર નિમણૂકની શરતો અને અન્ય મહત્વની વિગતો નિયમિતપણે અપડેટ કરવી પડશે. આ ફેરફારનો મુખ્ય ઉદ્દેશ રોકાણકારોને સાચી અને સચોટ માહિતી સમયસર મળી રહે તે માટેનો છે. કોઈપણ પ્રકારના જોખમ વગર પોતાના નાણાકીય નિર્ણયો લઈ શકે અને બજારમાં વિશ્વાસ જળવાઈ રહે. વાત કરીએ ગ્રામીણ બજારનો વિકાસ અને ડિસ્ટ્રીબ્યુટર માટેના પ્રોત્સાહનની, તો ભારતના નાના શહેરો અને ગ્રામીણ વિસ્તારોમાં મ્યુચ્યુઅલ ફંડનું પ્રમાણ વધારવા માટે SEBI એક નવી યોજના જાહેર કરી છે. આ અંતર્ગત બી થર્ટી એટલે કે ટોચના ત્રીસ શહેરો સિવાયના વિસ્તારો અને મહિલા રોકાણકારોને મ્યુચ્યુઅલ ફંડ લાવનાર ડિસ્ટ્રીબ્યુટર્સને વધારાનું પ્રોત્સાહન આપવામાં આવશે. SEBIનું માનવું છે કે જો નાના ગામડાના લોકો પણ શેર બજાર અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરશે તો જ દેશનો આર્થિક વિકાસ સાચા અર્થમાં સર્વસમાવેશક બનશે. આ પગલાંથી મહિલાઓ પણ નાણાકીય સ્વતંત્રતા અને જાગૃતિ વધારવાની પૂરેપૂરી શક્યતા છે. આગળ વાત કરીએ તો વૈશ્વિક નાણાકીય ટેકનોલોજી અને ટોકનાઇઝેશનનો અહેવાલ પણ આમાં આપ્યો છે. આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર એટલે કે આઈઓએસસીઓ સંસ્થાએ ફાઇનાન્શિયલ એસેટ્સના ટોકનાઇઝેશન વિશે ઊંડો અહેવાલ રજૂ કર્યો છે. આ રિપોર્ટમાં જણાવ્યું છે કે બ્લોકચેન જેવી આધુનિક ટેકનોલોજીના કારણે રોકાણની પદ્ધતિઓ બદલાઈ રહી છે, પરંતુ તેની સાથે નવા પ્રકારના સાયબર જોખમો પણ ઊભા થયા છે. ખાસ કરીને નિયો બ્રોકર્સ જેવી નવી સંસ્થાઓ નિયમન માટે ચોક્કસ ફ્રેમવર્ક હોવું જરૂરી છે. આ સાથે પર્યાવરણ અને સામાજિક જવાબદારીને લગતા માપદંડો પણ નક્કી કરવામાં આવ્યા છે, જેથી વિશ્વભરના બજારોમાં સમાનતા અને સુરક્ષા જળવાઈ રહે. ત્યારબાદ છે આંતરરાષ્ટ્રીય ભાગીદારી એટલે કે યુકે અને સિંગાપુર વચ્ચે સહયોગ. યુનાઇટેડ કિંગડમની એફસીએ અને સિંગાપુરની એમએએસ સંસ્થાએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈના ક્ષેત્રમાં સાથ મળી અને કામ કરવાની જાહેરાત કરી છે. આ બંને દેશો વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારીનો હેતુ ફાઇનાન્શિયલ સર્વિસીસમાં એઆઈનો સુરક્ષિત અને જવાબદાર રીતે ઉપયોગ કરવાનો છે. આના સહયોગના કારણે ફિનટેક કંપનીઓ અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિકસાવવાની નવી તકો મળશે અને બેન્કિંગ સેવાઓ વધુ ઝડપી અને સુરક્ષિત બનશે. આ પ્રકારના વૈશ્વિક જોડાણથી ભારતીય બજારને પણ નવી ટેકનોલોજી શીખવા અને અપનાવવામાં મદદ મળી શકે છે. હવે વાત કરીએ ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી બોર્ડ એટલે કે એફએસબી અને ગ્લોબલ બેન્કિંગ લિસ્ટની, તો ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી બોર્ડે રિયાદમાં મળેલી બેઠકમાં વર્ષ બે હજાર છવ્વીસ માટેનો પોતાનો રોડમેપ તૈયાર કર્યો છે, જેમાં આંતરરાષ્ટ્રીય સ્તરે થતી પૈસાની લેવડ દેવડ એટલે કે ક્રોસ બોર્ડર પેમેન્ટ ને વધુ સસ્તી અને સરળ બનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત બે હજાર પચીસ માટે વિશ્વની ઓગણત્રીસ સૌથી મહત્વની બેંકોની યાદી પણ જાહેર કરવામાં આવી છે. આ એવી બેંકો છે જે વૈશ્વિક અર્થતંત્ર માટે અત્યંત મહત્વની અને તેમની સ્થિરતા ઉપર આખી દુનિયાની નજર હોય છે, જેવી જેથી બે હજાર આઠ જેવી આર્થિક મંદી ફરીથી ન આવે તેવા પ્રયત્નો કરવામાં આવ્યો છે.
તો આપણે વાત કરીએ આખા રિપોર્ટ વિશે. તો મિત્રો, આ હતું SEBIનું ડિસેમ્બર બે હજાર પચીસના બુલેટિનનું સંપૂર્ણ વિશ્લેષણ. આપણે જોયું કે કેવી રીતે ભારતીય શેર બજારમાં રોકાણકારોનો વિશ્વાસ વધી રહ્યો છે અને SEBIના નવા નિયમો દ્વારા માર્કેટને વધુ સુરક્ષિત બનાવી રહ્યું છે. આશા છે કે માહિતી તમને અને તમારા રોકાણનો નિર્ણય લેવા મદદરૂપ થશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો આવી જ રીતે શેર બજાર અને SEBIના લેટેસ્ટ અપડેટ ગુજરાતીમાં મેળવવા માંગતા હો તો આપણી ચેનલને ખાસ અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી કોઈ પણ મહત્વનો વિડીયો તમારાથી મિસ ન થાય. આ વિડીયોને લાઇક કરજો અને તમારા રોકાણકાર મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલતા. અને તમને આ માહિતી કેવી લાગી અને કાંઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ હવે આગલા વિડીયોમાં. જય હિન્દ. તો આ વાત કરીએ આપણે SEBI બુલેટિનની. આવા જ મહત્વના અપડેટ આગળ ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિનને ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આભાર.